નમસ્તે દર્શક મિત્રો, મારું ભાવેણા ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દિવાળી એટલે ફટાકડા, મીઠાઈ અને વેકેશનની મોજ. આ દિવસોમાં દિવાળીમાં ફટાકડા ફોડવાની મજા કંઈક અલગ જ હોય છે. દિવાળીના દિવસને માત્ર એક જ દિવસ બાકી છે ત્યારે નાના વેપારીઓમાં મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. જ્યારે ભાવનગર શહેરમાં મોટાભાગના લોકો હીરાના વ્યવસાય સાથે સંકળાયેલા છે અને હીરામાં ભારે મંદી જોવા મળી રહી છે. તેવા સમયમાં દિવાળીના ટાણે ભાવનગરની બજારોમાં નાના વેપારીઓને મંદીની ભારે નજર પડી રહી છે. તેવામાં ખાસ કરીને દિવાળીમાં નાના બાળકોનો ફટાકડા ફોડીને હર્ષ ઉલ્લાસથી દિવાળી ઉજવતા હોય છે. તે સમયે બાળકો, યુવાનો લાખો રૂપિયાના ફટાકડા ફોડી નાખતા હોય છે, પણ આ મંદીના માહોલમાં વેપારીઓને એક મંદીની માઠી નજર વેઠી રહ્યા છે. અને છતાં દિવાળીમાં નાના વેપારીઓને છેલ્લા દિવસોમાં ઘરાકી નીકળશે એવી આશા વેપારીઓ વ્યક્ત કરી રહ્યા છે.
હા, આવે.
અહેવાલ હર્ષભાઈ રાવલ, ભાવનગર.
ખરાબ કામ કર્યા છે.
તમારું નામ સાહેબ?
ફિરોજિયા વસીમભાઈ હુસેનભાઈ.
તમે કેટલા વર્ષથી આ વ્યવસાય કરો છો ફટાકડાનો?
હું દસ પંદર વર્ષથી વ્યવસાય કરું છું. પહેલાં ફાધર કરતા હતા, હું હીરા ઉદ્યોગમાં હતો, ત્યાર પછી આમાં વેપારીમાં ધંધામાં હું વહી આવ્યો છું. આમાં
આ વર્ષમાં કેવી ઘરાકી રહેશે તમારે?
ગરાકી હાવ ઓછી છે. હાવ વેપારી મંદીના કારણમાં વેપારી હાવ ઓછો છે. હીરા ઉદ્યોગ ઠપ થઈ ગયું છે. અલંગ વેપારીમાં ઠપ થઈ ગયું છે. વેપારીમાં હાવ મંદી છે, મંદી છે. એમાં
ગયા વર્ષ કરતાં આ વર્ષે માલ સસ્તો મળ્યો કે મોંઘો તમને મળ્યો?
થોડોક મોંઘો મળ્યો છે બે.
આવતીકાલે દિવાળી છે તો કેમ લાગે તમને, તમારો માલ વેચાઈ જશે?
દિવસ વેચાઈ જશે, સો સો ટકા વિશ્વાસ છે મારી પર વેચવામાં. ગરાકી આજ તો છે નહીં, કાલ નીકળી જશે ગરાકી, કાલ દિવાળી છે એટલે.
તમારું નામ?
નૌશાદભાઈ બેલી.
હા, તમે કેટલા વર્ષથી આ ફટાકડાનો વ્યવસાય કરો છો?
આ વ્યવસાય અમે છેલ્લા પંદર વર્ષથી કરીએ છીએ.
આવતીકાલે દિવાળી છે, તો કેમ લાગે તમારો આજે માલ પીડ્યો છે, વેચાઈ જશે?
એમાં અત્યારે અમને ધંધો કરવા માટે એક રોકાણનો જે દિવસ મળ્યો છે એ અમારી માટે બહુ લાભદાયક છે, કારણ કે અમને એની આશા છે કે ભાઈ અમારો માલ પૂરો થઈ જશે.
આટલા દિવસ દરમિયાન ઘરાકી કેવી કરી તમારે ફટાકડાની?
બહુ મંદીનો માહોલ છે,
અને ગયા વર્ષ કરતાં આ વર્ષે માલ તમને વધારે સસ્તો મળ્યો કે મોંઘો મળ્યો?
હા, મોંઘો મળ્યો છે.
તમારું નામ સાહેબ?
ઇસ્લામ ખાન.
તમે કેટલા વર્ષથી આ વ્યવસાય કરો છો?
આપણે છેલ્લા પાંચ વર્ષથી.
આવતીકાલે દિવાળી છે, તો કેમ લાગે છે તમને આ તમારી પાસે માલ પડ્યો એ વેચાઈ જશે?
અત્યારે મોંઘવારીનો જમાનો જમાનો છે અને મોંઘવારી ફૂલ છે. આવતા વર્ષે અમે આ ફટાકડો વેચ્યો તો સાઠ રૂપિયા વેચતા હતા, અત્યારે આનો ભાવ એંસી રૂપિયા થઈ ગયો. ફૂલ મોંઘવારી છે.
મતલબ કે જીએસટીના સુધારા પછી તમને માલ સસ્તો મળ્યો નથી એમ?
માલ ફૂલ વસ્તુ, માલ ફૂલ મોંઘો છે, ઉપરથી જ મોંઘો છે. જીએસટી તો સસ્તો થયો પણ માલ તો એને ઉપર ને ઉપર મોંઘો ને મોંઘો જ છે.
કેમ લાગે તમને આ માલ વેચાઈ જશે તમારો બે દિવસમાં?
માલ તો હવે જોઈએ, અત્યારે ગરાગી છે નહીં કાંઈ. કાલે ખબર પડે દિવાળીના દિવસે.